हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
હાય ભાજપ! ખેડૂતોને
માતા કી ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો.
એનાથી મરણ પણ થયા છે અને તણાઈ પણ ગયા છે. તો આવા સમયે આપને અમારા જે કોંગ્રેસ પક્ષ અને એના દ્વારા આપને આવેદનપત્ર આપી અને સરકારને આપ જાણ કરો કે તાકીદ આ લોકોને જે ચૂકવવા થતી જે સહાય છે એ જો સર્વેમાં પણ ક્યાંક ક્યાંક ભૂલ રહી ગયેલ છે તો રીસર્વે કરાવી.
જામનગર જિલ્લા કોંગ્રેસના મોટા આગેવાનો આવ્યા છે. જે વોર્ડ નંબર 5ના પુલની જે વાત છે, છેલ્લા 4-5 વર્ષથી પેન્ડિંગ છે, તો આટલી મોટી સંખ્યામાં જામનગર જિલ્લામાંથી, rajkotથી કોંગ્રેસના આગેવાનો આવ્યા છે અને અમારી આ રજૂઆત છે એને તમે સત્વરે ધ્યાને લઈને આગળની જે કંઈ કાયદા મુજબની કાર્યવાહી થતી હોય તે સત્વરે ધ્યાન દોરવા તમે ચીફ ઓફિસર સાહેબને ખાસ ધ્યાન દોરો.